ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે સંપૂર્ણ સાચી માહિતી આપવામાં આવશે આપણી ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ કે વિધવા સહાય લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને ક્યાં અને કેવી રીતના પ્રોસેસ કરવાની રહેશે. વિધવા સહાય માટે પહેલાં આપણે રહેશે ડોક્યુમેન્ટની યાદી કરી લેવી કે વિધવા સહાય માટે ડોક્યુમેન્ટમાં Aadhaar card, ration card, bank passbook, પેઢી આંબો, 1,20,000ની ઓછી આવક ધરાવતો આવકનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મરણનો દાખલો, વિધવા હોવાનો દાખલો કે પૂર્ણ લગ્ન કરેલ નથી તેવો દાખલો તમને તમારી જે તે ગ્રામ પંચાયત લાગતી હશે ત્યાંથી મળી જશે. હવે વિધવા સહાય માટે મેઇન જરૂરી વાત છે કે જે અરજદાર વિધવા છે તેને 3 સંતાન ના હોવા જોઈએ, 2 સંતાન હોવા જોઈએ, જેના રેશન કાર્ડ ભેગા હોવા જોઈએ. તેની આવક મર્યાદા 1,00,000થી 1,20,000થી ઓછી હોવી જોઈએ. જે કોઈ વ્યક્તિને વિધવા પેન્શન ચાલુ કરવાનું હોય એના માટે આટલા ડોક્યુમેન્ટ જોઈશે. જે પેઢી આંબો છે, પેઢી આંબાનું સોગંદનામું કરાવી તમારી ગ્રામ પંચાયતે તમે જમા આપશો એટલે ત્યાંથી તમને પેઢી આંબો કાઢી આપશે. પેઢી આંબો કાઢ્યા બાદ જે તે ગ્રામ પંચાયત લાગતી હોય ત્યાંથી જ તમને ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. એટલે જે કોઈને વિધવા સહાય લેવાની હોય તેના માટે આટલા ડોક્યુમેન્ટ જોઈશે. એકવાર ફરીથી ડોક્યુમેન્ટ ટેલી કરી લેજો કે વિધવા સહાય મેળવવા માટે Aadhaar card, ration card, bank passbook, પેઢી આંબો, 1,20,000થી ઓછી આવક ધરાવતો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મરણનો દાખલો અને વિધવાનો દાખલો કે જે પૂર્ણ લગ્ન કરેલ નથી, આવો દાખલો તમને તમારી ગ્રામ પંચાયતમાંથી મળી જશે તલાટી પાસે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ અવશ્ય કરજો અને અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ.